સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 25/2/2025 ને મંગળવાર, મહાવત બારસ તિથિ છે. જે લોકો ગઈકાલે અગિયારસનો ઉપવાસ કરેલો, આજે એ લોકોએ અન્નદાન કરી દેવાનું બ્રાહ્મણોને અને ગરીબોને અથવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને. આજે કૃષ્ણા દ્વાદશી તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે પ્રદોષ વ્રત પણ છે. આ પ્રદોષ વ્રતનું બહુ મહત્વ છે. ભૌમ પ્રદોષ છે. આ દિવસે હનુમાનજીની પણ ઉપાસના આરાધના કરો અને મહાદેવની પણ કરી દો. પરમ કૃપા પ્રાપ્ત થશે અને કાર્ય સિદ્ધિ થશે. જે લોકોને વેપાર ધંધામાં નોકરી ધંધો ન મળતો હોય, નોકરી ધંધામાં બરકત ન થતી હોય, એ લોકોએ આજે હનુમાનજીના મંદિરે જઈ તલ, તેલ, સિંદૂર, માખણ, અત્તરનો વાગો કરી અને લાડુ ધરાવવાનો ભગવાનને. અને આજે કૂતરાને પણ લાડુ ખવડાવવાનો. એનું બહુ મહત્વ છે. આજે ભગવાન શંકરની પર ગોળના પાણીથી અભિષેક કરવાનો અને હનુમાન ચાલીસા બોલવાની. એનાથી જલ્દીથી જલ્દી નોકરી ધંધો વેપાર મળી જશે તમને. આજનો દિવસ પ્રદોષ છે, ઘણો શ્રેષ્ઠ દિવસ છે. ચોક્કસ પૂજા કરવા જજો, કારણ કે આવતીકાલે મહાશિવરાત્રી છે. એકચ્યુઅલી પ્રદોષના દિવસથી જ પૂજા શરૂઆત કરવાની હોય છે મહાશિવરાત્રીની. પ્રદોષ વ્રત કરવાનું આજે બહુ મહત્વ છે. જે લોકો મહાશિવરાત્રીનું વ્રત પૂજન કરતા હોય એ લોકો આજે ખાસ કરવું જોઈએ પૂજન. શિવના મંદિરે જઈ સાંજે દર્શન કરી આવવા જોઈએ. અને આવતીકાલે મહાશિવરાત્રી છે, રંગે છંગે મહાશિવરાત્રીનો ઉત્સવ ઉજવવો જોઈએ. મંદિરો મહાદેવના જેટલા પણ શિવાલયો છે ચોખ્ખા કરવા જોઈએ. ત્યાં આગળ તોરણ વગેરે બાંધવાથી ઘરમાં શુભ પ્રસંગો આવે છે અને શુભ લક્ષ્મીની પણ પ્રાપ્તિ થાય છે. જે મહાદેવના મંદિરને ચોખ્ખા કરે એને કૈલાસમાં પણ વાસ થતો હોય છે, શિવ પુરાણમાં ઉલ્લેખ છે. તો ચોક્કસ આવતીકાલનો દિવસ બહુ સરસ છે, એટલે આજથી જ એની ચોખ્ખાઈ કરવા માંડો. સૌને મહાશિવરાત્રીની પણ ઘણી શુભકામના. આજે ભૌમ પ્રદોષ છે એની પણ ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે બપોરે 12:49 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને તેરસ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર આજે સાંજે 6:31 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. વ્યતિપાત યોગમાં જયારે બાળકનો જન્મ થાય ને ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. અને શરીરમાં ગરમીનું પ્રમાણ બહુ વધી જાય છે અને જીવનમાં બહુ જ ઉત્પાત થતો હોય છે, ગરમીને લગતા રોગો થતા હોય છે. આ વ્યતિપાત યોગ જે છે એમાં ખાસ કરીને તાંબાના કળશમાં ઘી લેવાનું, એની પર એક તરભાણું મૂકી એમાં સફેદ તલ અને કાળા તલ લેવાના, એની અંદર કઈ દક્ષિણા મૂકી ઉપર દીવો કરી શિવના મંદિરે અર્પણ કરવું. ભગવાન શંકરને પ્રાર્થના કરવાની આજના દિવસે કે મેં જે કંઈ અર્પણ કરું છું એનાથી મારું સુખ શાંતિ થાય, ઘરમાં આદિ વ્યાધિ ઉપાધિ બધી દૂર થાય, અમને સારા રહીએ, આરોગ્ય અમારું સારું રહે, એમ ભગવાનને ખાસ પ્રાર્થના કરી એ કળશ ભગવાનને અર્પણ કરવાનું આજે બહુ જ મહત્વ હોય છે. આજે સવારે 8:31 સુધીમાં કર્મ કરી લેવું. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે બપોરે 12:49 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિનો અક્ષર આવે છે ભ ફ ધ. પરંતુ મિત્રો, આ ધન રાશિ આજે સવારે મળસ્કે 56 મિનિટે પૂર્ણ થઈ જાય છે, એટલે કે 12:56 રાત્રે, એટલે આજે સવારે 56 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે સવારે 56 મિનિટથી લઈ 27 તારીખે સવારે 4:38 સુધીમાં જે બાળકનો જન્મ થશે એની રાશિ મકર ગણાશે. મકર રાશિનો અક્ષર આવે છે ખ જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ નક્ષત્ર યોગ કરણમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એના જીવનમાં એ પ્રકારે જ એને સુખ સગવડતા મળતી હોય છે, એ પ્રમાણે જ એના જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિઓ આવતી હોય છે. જો આ પૂજા થઈ ગઈ હોય છે તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો અને પછી કોઈ પણ કાર્ય કરવા માટે તમે કામ કરશો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ પણ પ્રકારનું યાત્રા પ્રવાસ માટેનું આયોજન કરી રહ્યા છો, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, સગાઈ ન કરાય મંગળવારના દિવસે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો તમારા દરેક કાર્યમાં સફળતા મળે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આ કાર્ય કરતા પહેલા સવારમાં ઉઠીને આજનું સુકન કરીને નીકળજો જ્યારે જાઓ ત્યારે કામ કરવા માટે. મંગળવારનું શુકન શું છે તે આપણે ચેનલ પર મેં મૂકેલું છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો ઘરેથી ત્યારે કાકાને, ફોઈને, ફુવાને, મોટા ભાઈને વંદન કરીને નીકળો. માતા પિતા સદંતર વંદન કરીને નીકળવાનું, એના આશીર્વાદથી બધું ફળ થતું હોય છે. ઘરે દેવસ્થાનમાં પગે લાગો, દેવસ્થાનમાં ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારા સાથે. આજના દિવસે સાંજે ઘઉંનો લાડુ બનાવીને કૂતરાને ખવડાવવો જોઈએ. ગોળ અને ઘઉંનો લોટ જે હોય ને, એટલે ભાખરીયા લાડુ જેને કહેવાય છે, તે લાડુ ગોળનું બનાવીને કૂતરાને ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 9 વાગ્યાથી લઈ બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3 થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30 થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય છે, પણ માનસિક શાંતિ નહીં મળે. આજના દિવસે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો છો તો તેમાં તમને ટેન્શન આવે, માનસિક રીતે ટેન્શન વધી જાય એવું બધા ધંધા હોય તો ન કરશો. બાકી એના સિવાયના ધંધા કરી શકો છો. કોઈ પણ વસ્તુની ખરીદી પણ કરી શકાય, કોઈ પણ વસ્તુનું વેચાણ પણ કરી શકાય છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરશો તો પિતા સાથે ગમે તેમ અને વડીલ સાથે ગમે તેમ મતભેદ થઈ શકે છે. સરકારી અર્ધ સરકારી કામમાં તકલીફો આવી શકે છે. કોઈ પિકનિકનું આયોજન થઈ શકે, સારું ભોજન ખાવાનું મળી શકે, પરંતુ તમારો આત્મવિશ્વાસ ડગી જશે. એટલે આજે નવા વસ્ત્ર બને ત્યાં સુધી ધારણ કરશો તો આ બધા પ્રોબ્લેમો પણ આવી શકે છે. રાજકારણમાં હો તો તમારી પ્રગતિ ચાલુ થઈ જશે નવા વસ્ત્ર ધારણ કરશો તો, એના માટે શ્રેષ્ઠ છે. પણ આવું બધું જે ફળ છે એ આજે સાંજે તમને 6:31 સુધીમાં મળે. હવે આજે સાંજે 6:31થી લઈ આવતીકાલે સાંજે 5:24 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારું કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, વેચાણ કરી શકો, ખરીદી કરી શકો છો. આજે કરેલા કાર્યમાં લોકોને તમારી પર ઈર્ષા થાય એટલી પ્રગતિ થાય તમારી, અને તમારી પર કોઈ વિજય પણ પ્રાપ્ત ન કરી શકે. જે ધંધો વેપાર ચાલુ કર્યો હોય એમાં ઘણો સારો લાભ મળે છે. આજે એડવર્ટાઇઝ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે કોઈ પણ પ્રકારનું માર્કેટિંગ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. પ્રભાવ પાડવા માટે શ્રેષ્ઠ દિવસ, ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ ગણાય આજનો. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એમાં માનસિક શાંતિ બહુ મળે છે, એટલે કામ કરવાની ખૂબ ધગશ વધશે તમને. આજના દિવસે કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકાય, ખરીદી કરી શકાય છે, ઇન્ટરવ્યુ વગેરે આપી શકાય છે. આજના દિવસે તમારે નવા વસ્ત્ર ધારણ નહીં કરવા. જો નવા વસ્ત્ર ધારણ કરશો તો બહુ જ હેરાનગતિ આવશે. આંખમાં કાણું પડી શકે, આંખમાં કચરું પડી શકે, ખૂબ બળતરા પડે, દુખાવો થાય, ડોક્ટરની પાસે પણ મળવા જવું પડે એવી પરિસ્થિતિ થઈ જાય. માટે નવું વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 6:31 થી લઈ આવતીકાલે સાંજે 5:24 સુધીમાં મળે. મિત્રો, ખાસ સૂચના છે, આવતીકાલે યજ્ઞ રાખ્યો છે. મહાશિવરાત્રીના યજ્ઞમાં દરેક જણ પધારો અને ભગવાન શંકરના આશીર્વાદ લઈ લો. તમે તંદુરસ્ત છો, સ્વચ્છ છો તો યજ્ઞમાં બેસવાનું પણ ભૂલશો નહીં. સવારે વહેલો યજ્ઞ રાખ્યો છે, સવારે વહેલો પતિ પણ જશે અને ફલાહારની પણ આપણે વ્યવસ્થા કરેલ છે. ચોક્કસ પધારો, યજ્ઞમાં આવો, યજ્ઞનો લાભ લો. ખાસ બીજું જણાવવાનું હતું કે જે લોકો મારો વિડીયો જોવે છે એ લોકો લિંક ઉપર ક્લિક કરીને જુઓ, વોટ્સઅપ ઉપર ન જુઓ. લિંક ઉપર ક્લિક કરીને જોશો તો આખો વિડીયો સાંભળવા મળશે. એટલા માટે હવે પછી ધ્યાનમાં રાખી અને લિંક ઉપર ક્લિક કરજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભ કૃષ્ણ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યામ ભૌમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.